રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલી શૈક્ષણિક શાળામાં ગેરરીતિ સામે આવી છે. મળતી જાણકારી પ્રમાણે ધોરાજી રાજકુમાર સ્કૂલ પરમિશન વગર ધમધમતા હોવાથી નગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. જો કે ત્યાં તપાસ શરૂ કરવામાં આવી ત્યારે કંઈક અલગ જ વિગતો સામે આવી છે. શૈક્ષણિક કાર્ય શરૂ થતાં સ્કૂલના સત્તાધીશોએ મનમાની કરી સીલ તોડી શૈક્ષણિક કાર્ય શરૂ કર્યું હતું. સરકારના આદેશના ઉલાડિયાને કરી સવારે સ્કૂલ ચાલુ કરવામાં આવી હતી. જ્યારે રાજકુમાર શાળામાં બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચતા જ દોડધામ મચી ગઈ હતી. સ્કૂલના સંચાલકો તેમજ પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને રીતસરના ભગાડતા જોવા મળ્યા હતા. તેમજ સ્કૂલની મનમાનીના કારણે વિદ્યાર્થીઓને હેરાન થવું પડ્યું હતું. એટલું જ નહીં, નગરપાલિકાના કર્મચારીઓ પણ આ સ્કૂલ સંચાલકોને મદદ કરતા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીઓ આવી સ્કૂલ પર કાર્યવાહી કરશે કે નહીં તે જોવું રહ્યું.
ધોરાજી શહેરમાં હીરાપરાવાડી વિસ્તારમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં ગતરોજ બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ન હોવાના કારણે સ્થાનિક તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક આપણે સ્કૂલ સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો અને શાળા ચાલુ કરેલ હતી, જે મીડિયાના ધ્યાને આવ્યું અને એની સ્થળ તપાસ કરતા શાળા સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. અને આ એક શાળા નહીં, ખરેખર તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક એવી શાળાઓ છે જે ફાયર એનઓસીની સુવિધા અને સર્ટિફિકેટ વગર ચાલુ છે અને વિદ્યાર્થીઓના જીવના જોખમે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે.